આજે આપણે આવ્યા છીએ, મારું નામ શૈલેષ વંકાણી, આસ્થાલય બિઝનેસથી. આજે આપણે આવ્યા છે અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકામાં વાવેરા ગામે, જે આંબા દાદા કોટડિયાની વાડીએ ને, કોટડિયાની વાડી આજે આપણે આવ્યા છીએ. તો જે કાલા સોનાનો જે યુઝ કર્યો છે મગફળીમાં, તો એ વિશે પહેલાં દાદા આપણને એનો પરિચય આપશે અને કેટલી વાર સાંટ્યું છે, કેટલી વાર એને પિયતમાં આપ્યું છે, એ આપણને માહિતી આપશે. દાદા, એક તમારો પરિચય આપો.
મારું નામ આંબાભાઈ દેવશીભાઈ કોટડિયા ને ગામ વાવેરા.
એક તમારો મોબાઈલ નંબર આપો.
9909142972.
એને એક તમારો તાલુકો અને જિલ્લો કયો.
તાલુકો મારો રાજુલા અને જિલ્લો અમરેલી.
ઓકે. આજે તમે કાલા સોનાની માહિતી તમને કોને આપી?
કાલા સોનાની માહિતી મને હરિકૃષ્ણભાઈ આપી હતી, વાઘેલા.
પછી એમાં તમને શું ડિફરન્સ શું પડ્યો?
ડિફરન્સ ઘણો ફેર પડી ગયો. એમાં અમારે કાલા સોનાથી ફાયદો ઘણો થયો છે. બે હપ્તા મારી દીધા હતા મેં ઉપરા ઉપરી, એટલે ફાયદો ઘણો થયો છે. આમ એકદમ માંડવી કાળી છે અને બીજી બધી માંડવી હાલમાં બહુ સારી છે અને બીજી જુઓ તો પીળી પીળી બતાવે છે વધારે, પણ આમાં અમારે પીળી માંડવી નથી કોઈ જગ્યાએ.
આખી માંડવીમાં પીળી નથી બધાને, બીજા લોકોને પીળીને એવી છે.
આ પીળી જેવી છે.
અને આજે દાદાને કહેશો કે દાદા, એક આપણા છોડવો ખેંચીએ છીએ, બરાબર? લાઈ ખેંચો તો દાદા, આ છોડવો લઈ લેતો, એમાં કેવું ઉતારો છે, કેમ છે ને આપણે જોઈએ. તો આ તમને કેવું લાગે છે ઉતારાની અંદરમાં?
ઉતારામાં સારામાં સારું છે, જોવો ને પણ.
જો એક છોડવો છે, કાચું તો ઘણું છે.
કાચું છે થોડુંક, કાચું ઘણું કાચું છે.
કેટલું આ કેટલો સમય ઊભી રહેશે?
હજી એક મહિનો ઊભી રહેશે લગભગ. આ દિવાળી પછી લેવાની થશે આ.
એક મહિનો. દિવાળી પછી?
દિવાળી પછી, દિવાળી ઊભી રહેશે.
દિવાળી.
હવે આ બધું છે ને, આ બધું કાચું છે જો.
આજે અંદર હા, બધું અનુમાને એકની અંદરમાં ભાઈ આ ગણો તો કેટલા છે સિંગના?
70 આસપાસ છે લગભગ.
જુઓ તો ખ્યાલ આવશે. અને આજે તમે કેટલા લીટર લાવ્યા હતા?
5 લીટર.
5 લીટર લાવ્યા હતા.
5 લીટર.
5 લીટરમાં તમે કયા કયા જગ્યાએ યુઝ કર્યો?
એ આ સિંગમાં બધામાં, બધી સિંગમાં.
બધી સિંગમાં જે ઓલપા રોડ કાઢે છે સાહેબની, કે ઓલપા જે છે ને એ એક બતાવી દીજો અને આ બતાવી દીજો.
રોડ કાંઠે રોડ કાંઠે કલમો વાળી.
અને તમે કેટલા સ્પ્રે માર્યા અને કેટલી ફેર પિયતમાં આપ્યું?
બે સ્પ્રે માર્યા અને પિયત પણ નથી આપ્યું મેં.
પિયતમાં નથી આપ્યું.
નથી આપ્યું. સ્પ્રે બે મારી દીધા, પણ ડોઝ માર્યો તો વધારે અમે વધારે.
હા, વધારે ડોઝ કેટલા કેટલા એમએલનો ડોઝ માર્યો?
એક માર્યો તો 50 મિનિટ પહેલાં અને પછી 80 મિનિટ માર્યો. 80 મિનિટ.
80 એમએલનો. તો તમને કાંઈ આમ મગફળીમાં કોઈ ડિફરન્સમાં કોઈ તમને વધારે પડી ગઈ હોય, કાંઈ ઝાંખી પડી હોય એવું કાંઈ ખરું?
ડિફરન્સ ઘણો. નહીં નહીં નહીં, એવું કોઈ વસ્તુ કોઈ છે જ નહીં. ઝાંખી બાકી કોઈ નહીં. આમાં માંડવી સારામાં સારી જાય.
સારામાં સારી બેસ્ટ છે.
સારામાં સારી.
હું કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે એટલે તો એ તો થવાનું નથી. આજે કાર્બનથી ને ભાઈ 60-70 આસપાસ આની અંદરમાં છે. આજે આ ભાઈએ ગણ્યા છે, બરાબર છે, 60-70. હવે તમે વિચાર કરો એક છોડવાના હિસાબે તો ઉતારો કેવો બેહતો હશે? દાદા, તમને કેવું લાગે કેવો ઉતારો બેસે? તમારે પહેલાં જે હતો એનાથી વધારે બેસે?
ઉતર વધારે સારા મારો પહેલાં હતો એની કરતાં. પહેલાં હવે અમારે ઉતરતી 22, 25, 22 પણ ઉતરતી, આ 30 ઉપર પહોંચી જશે.
30 ઉપર જશે એટલું ખરું ખાતરી. તો ખેડૂત ભાઈને ખાસ એટલું કહું છે, જે અમારું KALASONA છે એ ઓર્ગેનિક બેઝમાં છે. અને આમાં દાદા તમને મૂંડા આવી એવું કંઈ જેવું તમને લાગ્યું?
નહીં, મુંડા નથી આવ્યા.
આમાં મૂંડા નથી આવ્યા?
નહીં, મુંડા નથી આવ્યા.
હા, જો આની અંદરમાં એક જે કહીએ ને કે ઓર્ગેનિક બેઝ છે, એમાં નીમ ઓઇલ, એડા ઓઇલ ને બધી વસ્તુ આવે છે, એટલે આમાં મૂંડા કે સુકારો આવતો નથી. તો અમારા જે KALASONA છે વધુ વધુ ગ્રુપની અંદરમાં શેર કરતા રહેજો કે ઓર્ગેનિક બેઝ છે ને અત્યારે બધા પાકની અંદરમાં છે. અને અત્યારે ડુંગળીના પાકની અંદરમાં બાફિયાનો, શરમાનો બધો બહુ પ્રોબ્લેમ રહેશે, તો KALASONAનો યુઝ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.